અત્યારે ડુંગળીનું વાવેતર કર્યું હતું, પણ ડુંગળી આ વરસાદના લીધે બધું પાક નિષ્ફળ થઈ ગયો છે અને બાફિયા નામનો રોગ આવ્યો એટલે બધું નાશ થઈ ગયો છે. કળી આપણે 400થી 500 રૂપિયાનો ભાવ હતો, એ ભાવની કળી અમે લાવ્યા અને વીઘે લગભગ 30,000નો ખર્ચો કર્યો છે મેં. એમાં કાંઈ હવે નીકળે એવું છે નહીં. એમાંથી કમોસમી વરસાદ આવ્યો છેલ્લે, એના લીધે પાક બધો નિષ્ફળ થઈ ગયો.
હાલના સમયની અંદર ખેડૂત નિરાધાર થયો છે. આજે કુદરતી ક્રોપ થયો છે અને જ્યારે કમોસમી વરસાદથી ખેડૂતો પાયમાલ થયા છે. જે કપાસ, મગફળી એમાં તો વિનાશ નુકસાન હતું જ તે બહુ મોટું નુકસાન. ત્યાર પછી ખેડૂતોને આશા હતી કે ડુંગળી આપણે વાવીને એની માંથી કંઈક ભરપાઈ થાય, પણ એની અંદર ખેડૂતોએ વ્યાજવા લઈ, ઉછીના લઈ અને કળી અથવા તો રોપ લાવી અને જે ડુંગળીનું વાવેતર સોપાણ કરેલું એની અંદર અતિ વરસાદ પડવાથી, પાણી ભરાઈ રહેવાથી બાફ્યો રોગ આવી અને સર્વ ડુંગળી હાવ વિનાશ થઈ ગયો છે. એટલે ખેડૂતોની આગળ બહુ કપરી પરિસ્થિતિ ઊભી થઈ છે અને જે સરકારે પેકેજ જાહેર કર્યું છે તે ખરેખર દુર્ભાગ્ય કહેવાય ખેડૂતોના, કે જે ખેડૂતને વીઘે નુકસાની 20-25 હજારની છે એની જગ્યાએ 3500 રૂપિયાનું વળતર આપે છે. આ ખેડૂતની મજાક છે. ખેડૂતોએ ગંભીરતા લેવી જોઈએ, પરિસ્થિતિ સમજવી પડે. સરકારની પાસે મારા ખ્યાલ મુજબ આ ખેતીનું જ્ઞાન નહીં હોય કે ખેતીની અંદર કેવી રીતે મહેનત થાય, કેટલો ખર્ચો થાય ને કેટલું નુકસાન થાય છે. એટલે આ સ્વાર્થી મતલબી રાજકારણના કારણે ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે.
મેં પહેલાં ચોમાસાની સિઝનમાં મગફળી કરી હતી. મગફળી કાઢી 30% રહી હાંસલમાં, એ કાઢીને એવું નક્કી કર્યું કે આપણે કસ્તુરી કહેતા ડુંગળી કરવી છે. પછી 8 વીઘાની ડુંગળી કરી. પછી પાસ્તરો વરસાદ કમોસમીના ક્યારા ભરાઈ ગયા ભરસક, 8 દી એક ધારું વરસાદનું જોર રહ્યું. ડુંગળીમાં બાફિયા નામનો રોગ આવ્યો એટલે મારે 8 વીઘાની ડુંગળી નાબૂદ થઈ ગઈ છે. મારી નહીં પણ આજુબાજુ શહેર તાલુકાના આજુબાજુ કોઈ પણ ગામડાના ખેડૂત ડુંગળી પકવતા બધાને મોટા પાયે નુકસાન થયું છે એમ. તો એક વીઘે કમસે કમ 28થી 30 હજારનો ખર્ચ થાય છે. મહેનત તો પૂરેપૂરી ખેડૂતના દીકરાને રાત દી કેમ ઉગે રાત કેમ હાથમાં, એ વેદના ખેડૂતના દીકરાને ખબર હોય. ભગવાન કયો કે જે કાંઈ કયો, એક ધરતીપુત્ર તાત છે એમ. બીજું સરકાર આમાં આપણે બીજું શું અપીલ કરવી એમ. તો શહેર તાલુકા નહીં પણ ભાવનગર જિલ્લો સહિત ડુંગળી પકવતા ખેડૂતોને મોટામાં મોટું નુકસાન થયું છે. તો ખેડૂત બીજે તો શું આશા, ઈશ્વરનો એક આ કમોસમી ઈશ્વરે દંડ દીધો, પણ હવે તો સરકાર થોડુંક ખેડૂત સામે જોવે તો એવી અમારી માંગ છે.